આપણે જોઈ રહ્યા છે ધાનપુર તાલુકાના રતનમહાલની ધરતીનો નજારો. રતનમહાલની ધરતી ઉપર આકાશમાં કાળા ડિબાંગ વાદળા ચડ્યા અને રાત્રિના સમયે વરસાદ.
પવનના સુસવાટા સાથે વરસાદ આવી ગયો છે. જોઈ રહ્યા છો પવનના સુસવાટા અને વીજળીના પણ ધમાકા સાથે વરસાદ સરી પડ્યો છે. જોઈ રહ્યા છો.
ભર ઉનાળે પાનમ નદીમાં નવા નીર, સાંભળીએ કેવન વહોનિયાને.
આપ જોઈ શકો છો પાનમ નદીનો નજારો. પાનમ એટલે કે રતનમહાલની તળેટીની અંદર જે રતનમહાલની ગોદમાં આવેલું અતિ સુંદર રમણીય પ્રકૃતિની ગોદમાં આવેલું આ પાનમ છે. અને આ પાનમ નદીની અંદર ભર્યા ઉનાળે રાત્રિના સમયે વરસાદ થયો છે અને આપ જોઈ શકો છો નદીની અંદર વહેણ આવેલું છે. પાનમ નદીનો નજારો.
હાલ આપણે પાનમ નદીનો નજારો છે એ નવા બ્રિજ ઉપરથી આપણે નિહાળી રહ્યા છે. આજે પ્રકૃતિના ખોળે આ વસેલું છે પાનમ ગામ અને ત્યાંથી આપણે જોઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો પાનમ નદીનો નવો પ્રવાહ, નવા નીરના દર્શન કરી રહ્યા છે આપણે. કેવનભાઈ, આપણા દર્શકોને જણાવશો.
આપ જોઈ શકો છો ખૂબ સુંદર આ નજારો છે. ઉનાળાના સમયે આ મે મહિનાની અંદર પણ આ પાનમ નદી ઉપરના વિસ્તારની અંદર અને પાનમમાં રાત્રિના સમયે, સવારના સમયે વરસાદ થવાના કારણે એમાં પૂર આવ્યું છે. આપ જોઈ શકો છો હજી ચોમાસાની સિઝનની વાર છે, છતાં પણ વરસાદ દરરોજ સાંજના સમયે આવી જાય છે અને આ વહેણ વહી રહ્યું છે. આપ જોઈ શકો છો.
પહાડીઓ, મોટા મોટા પથ્થરો અને ખૂબ જ સુંદર બંને કાંઠે વૃક્ષો છે અને એની વચ્ચે વહેણ વહી રહ્યું છે ઝરણાની જેમ. આ નદીનો ખળખળ આપણને ગમે એવો પ્રિય, આપણને પ્રિય લાગે અને ગમે એવો આપણા હૃદયને સ્પર્શી જાય એવો અવાજની સાથે આ વહેણ વહી રહ્યું છે. આપ જોઈ શકો છો, નિહાળી શકો છો.